નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે અમુક પ્રકારનું જે ખડ છે, આંકડી છે, દારૂડી છે અથવા તો કડવું ખડ છે, તે જે આપણે હરબીસાઈટ આવે છે તેનાથી ખડ જતું નથી, તો તેના માટે આપણે કઈ દવાનો છંટકાવ કરી શકીએ તેની વિશે આપણે માહિતી મેળવવાની છે. તો ખેડૂત મિત્રો, જ્યારે આપણે જીરુની વાવણી કરીએ છીએ ત્યારે તેની સાથે સાથે આપણે જે ખડ બાળવાની દવા છે અથવા તો ખડ ન ઉગે તેના માટે આપણે જીરુની સાથે સાથે તેને પાણી સાથે આપણે પાઈએ છીએ અથવા તો જીરું વાવ્યા પછી આપણે ઉપરથી છંટકાવ કરીએ છીએ અને ત્યાર પછી આપણે પહેલું પાણ પાઈએ છીએ. તો ખેડૂત મિત્રો, જ્યારે આપણું જીરુનો પાક 15થી 20 દિવસનો થઈ ગયો હોય અથવા તો તેનાથી પણ વધારે દિવસનો થઈ ગયો હોય અને જીરું આપણું મોટું થઈ ગયું હોય અને તેની અંદર જો આપણે આવા પ્રકારના ખડ જે અમુક પ્રકારની હર્બિસાઇડથી અથવા તો ખડ બાળવાની દવાથી જતા ન હોય, જેની અંદર આપણે આંકડી આવે છે, દારૂડી આવે છે અથવા તો જે કોંગ્રેસિયું અથવા તો કડવું ખડ કહીએ તે આવે છે, તો તેના માટે આપણે કઈ દવાનો છંટકાવ કરી શકીએ? તો જ્યારે આપણું જીરું મોટું થયું હોય તો તેની અંદર આપણે ધાનુકા કંપનીનું જે વન કિલ જે બજારમાં અવેલેબલ છે, તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તેનો તમે પાણી સાથે છંટકાવ કરવાથી તમારા જીરુની અંદર સારું એવું આપણને નિયંત્રણ ખડની અંદર જોવા મળશે. મોટા ભાગનું ખડની વાત કરીએ તો કે આંકડી, દારૂડી અને કડવું ખડ કોઈપણ પ્રકારને આપણે હરબીસાઈટ આવે છે તો તેનાથી જતું નથી, પરંતુ વન કિલ જે ધાનુકા કંપનીનું આવે છે તેનાથી આપણને સારું એવું આપણને નિયંત્રણ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આવા ને આવા જીરુને લગતા તમામ વિડીયો જોવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો અને બીજા લોકો સુધી શેર કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.